પાનવડ ખાતે રાષ્ટ્રીય સ્વયં સેવક સંઘ દ્વારા સંઘ શતાબ્દી વર્ષ અને વિજયાદશમી ઉત્સવ નિમિત્તે કાર્યક્રમ યોજાયો. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના પાનવડ ખાતે રાષ્ટ્રીય સ્વયં સેવક સંઘ દ્વારા સંઘ શતાબ્દી વર્ષ તથા વિજયાદશમી ઉત્સવ નિમિત્તે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં 138 જેતપુર પાવી વિધાનસભાના ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવા મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પરંપરાગત વિધિપૂર્વક ભગવા ધ્વજને પ્રણામ કરી શસ્ત્ર પૂજન કર્યું અને સંઘ દ્વારા તૈયાર કરાયેલ પ્રદર્શનનું નિદર્શન કર્યું હતું. આ અવસરે ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવાએ જણાવ્યું હતું કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની 100 વર્ષની યાત્રા ફક્ત એક સંગઠનની નહીં, પરંતુ રાષ્ટ્રપ્રેમ, અનુશાસન અને સમર્પણની પ્રેરણાદાયી ગાથા છે. ભારત માતાને પરમ વૈભવના શિખરે બિરાજમાન કરાવવાના એકમાત્ર લક્ષ્ય સાથે દરેક સ્વયંસેવકનું કર્તવ્યનિષ્ઠા, સમર્પણ અને શિસ્ત આપણા સૌ માટે પ્રેરણાસ્રોત છે. અવતરણ ચિહ્ન. કાર્યક્રમ દરમિયાન સંઘના કાર્યકર્તાઓએ શિસ્તબદ્ધ પ્રદર્શન રજૂ કર્યું અને સંઘ શતાબ્દી વર્ષના પ્રેરક સંકલ્પો પર પ્રકાશ પાડ્યો. રિપોર્ટર મુકેશ જે. રાઠવા, ઝાબ, જેતપુર પાવી, છોટાઉદેપુર.